લોકસભાની ચૂંટણીમાં ગુજરાતના ક્ષત્રિય રાજપૂત સમાજે ભાજપને દિવસે તારા દેખાડી દીધા હતા. હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે. જો આ ક્ષત્રિય અને રાજપૂત સમાજ મેદાને પડે તો ફરી આખી ભારતીય જનતા પાર્ટીને દિવસે તારા દેખાઈ જાય તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. પણ જાણકારી એવી મળી છે કે આ ક્ષત્રિય અને રાજપૂત સમાજ ફરી જાગે નહીં તેની સોપારી હવે શંકરસિંહ વાઘેલાએ લીધી છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. રાજકારણમાં એક નિયમ છે, કોઈ કાયમી મિત્ર અને કોઈ કાયમી દુશ્મન હોતું નથી અને ગરજવાનને અક્કલ હોતી નથી, તેમ સમયની સાથે બધું જ કરવું પડતું હોય છે. આવી જ એક મિટિંગ થોડા દિવસ પહેલા એટલે કે રક્ષાબંધનના બીજા દિવસે ગાંધીનગરના સર્કિટ હાઉસમાં મળે છે. એકબીજાને પોતાના રાજકીય દુશ્મન ગણતા shankarsinh vaghela અને amit shah વચ્ચે મિટિંગ થાય છે અને shankarsinh vaghela મિટિંગ પછી જાહેરાત કરે છે કે બસ આ તો સહજ હતું, એમ જ અમે મળી ગયા હતા, અમારે ખાનગી કંઈ કરવું હોત તો અહીંયા મળતા. આવું તેમણે પોતાની લાક્ષણિક મુદ્રામાં કહ્યું અને વાતને ઉડાવી દીધી. પણ હવે સમય એવો આવ્યો છે, કારણ કે સમય ચૂંટણીનો છે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણી આવી રહી છે, ગ્રામ પંચાયતની, નગરપાલિકાઓની અને બેથી ત્રણ જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે. લોકસભાની ચૂંટણીમાં આ kshatriya samaj ભાજપને નુકસાન ન કરી શક્યો તે બરાબર છે, કારણ કે લોકસભાનો મત વિસ્તાર અને મતદારો બંને મોટા હોય છે. પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જો આ kshatriya samaj ગાંઠ વાળી લે તો ભારતીય જનતા પાર્ટીના સુપડા સ્થાનિક સ્વરાજમાંથી સાફ થઈ જાય, તેમાં બેમત નથી. પણ હવે આ ક્ષત્રિયો ફરી જાગે નહીં અને ક્ષત્રિયો ફરી રણસિંગુ ફૂંકે નહીં તેની જવાબદારી Amit Shahએ શંકરસિંહ વાઘેલાને સોંપી હોવાની જાણકારી અમને મળી રહી છે. આ સમાચાર જ્યારે જ્યારે shankarsinh vaghela જોશે ત્યારે shankarsinh vaghela આ સમાચારને નકારી કાઢશે અને અમને ગાળો પણ આપશે. ખેર, પણ એ બાપુનો જૂનો સ્વભાવ છે, બોલના કુછ કરના કુછ એ એમની તાસીર છે. આવું તેમણે ઓગણીસો પંચાણુંમાં કેશુભાઈ પટેલની સરકાર ઉથલાવતા પહેલા પણ કહ્યું હતું, હું ભાજપનો સંનિષ્ઠ કાર્યકર છું. અને આ સ્ટોરી થયાના અઢારમા દિવસે બાપુ અડતાલીસ ધારાસભ્યોને લઈને રવાના થઈ ગયા હતા. આ બાપુની તાસીર છે, બાપુ આવું કરી શકે.
હવે આ રાજપૂતોની સોપારી ફોડવાનું કામ Amit Shah એ આપ્યું હોવાની જાણકારી મળી રહી છે અને બાપુ પણ કંઈ ઓછા લાકડે બળે એવા નથી. જો આ સોપારી ફોડવી હોય તો ફોડી આપે. એટલે જ તેમણે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ બનાવી ગુજરાતના રાજવીઓને તેમાં સામેલ કરી હવે સમાજનું ઉત્થાન કરવું છે, ભલું કરવું છે તેવું કહી રહ્યા છે. પણ ખરેખર જે રાજપૂત સમાજની સંકલન સમિતિ છે તેની તાકાત તોડવા માટેનો આ એક પ્રયાસ છે કે આ સંકલન સમિતિના નેતાઓ બાયો ચડાવે નહીં અને સંકલન સમિતિમાં ભંગાણ પડે, કેટલાક નેતાને પોતાની સાથે લઈ જાય તેવી તેમની આ બ્લુપ્રિન્ટ Amit Shah એ આપી હોવાનું કહેવાય છે. બાપુ આ કામ તો કરી આપશે, પણ બાપુને શું મળશે? તો બાપુના નજીકના સભ્યો એવું કહે છે કે બાપુનું રાજ્યપાલ પદ ફાઇનલ છે. બસ બાપુએ તારીખ વીસમી સપ્ટેમ્બરના રોજ એક ભવ્ય જલસો કરવાનો છે, હાથી ઘોડા પાલખી લાવવાના છે અને હાથી ઘોડા પાલખી સાથે પાંચ હજાર લોકોનો જમણવાર કરવાનો છે. અને ભાવનગરના મહારાજા વિજયરાજસિંહના માથે આ એક નવી જવાબદારી મૂકી બાપુએ કોઈ રાજ્યપાલ બની જવાનું છે. જોઈએ, કારણ કે બધું જ સમયને આધારિત હોય છે અને જ્યારે માણસ પોતે પોતાને બળવાન સમજવા લાગે ત્યારે કુદરત જેવું પણ કંઈક હોય છે અને તે ઘણું બધું કરતું હોય છે. જોઈએ, સમયને જ બોલવા દઈએ. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. પણ એ પહેલાં તમારી સામે અમારી એક નારાજગી છે કે તમે અમારી અમારો બેલ આઇકોન દબાવતા નથી, અમારા સાથી બનતા નથી. બસ તો વિનંતી છે, અમારા સાથી બની જાઓ, બેલ આઇકોન દબાવી દો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવી સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. નમસ્કાર.